મિત્રો, આજે શુક્રવાર છે, આવતીકાલે શનિ રવિ. શનિવારની મેં રજા મૂકી છે અને ફામે નીકળી ગયો છું પ્રકૃતિના ખોળે. ખરેખર છે ને મિત્રો, આપણે ભૌતિકતામાં કે થોડી કંઈ જાહો જહાલી હોય અને પ્રકૃતિનો ખોળો છોડી દઈએ ને તો એ બહુ મોટું નુકસાન કરે છે આપણને. સૂર્યપ્રકાશ આપણી ઉપર પડવો જ જોઈએ, આપણે સૂર્યથી દૂર રહીએ છીએ. ધરતી ઉપર આપણે ખુલ્લા પગે ચાલવું જ જોઈએ. સરસ મજાના અત્યારે જો આ ભાદરવો મહિનો છે, ખેતરોમાં સરસ મજાની મગફળી એવી પાકી ગઈ છે અને એટલું સરસ ભાદરવા મહિનામાં કેવું આકાશ છે ને એકદમ આમ વાદળાઓ હોય છૂટા છવાયા, પેલા રૂના ફોદા જેવા. અને બપોર પછી, બપોર પહેલાં ખુલ્લું હોય અને બપોર પછી સરસ મજાનું જો આવું વાતાવરણ થાય. અને ખેતરના રસ્તાઓ અત્યારે એકદમ ચોમાસા પછીનું આ એટલો તડકો, તાપ અને વાતાવરણ એટલું અદ્ભુત ખીલેલું ખીલેલું હોય છે ને કે આમ જોઈ જ રાખવાનું મન થાય આપણને, એક ટચે બેસીએ ને તો. કારણ કે ખૂબ ચોમાસાના વાદળાઓ ઉપર આપણે ઘેરાયેલા હોય, તડકો ખાધો ન હોય અને અત્યારે તડકો શરીર ઉપર પડે ને તો ખૂબ ફાયદો કરે. અઠવાડિયામાં 15 દિવસે પ્રકૃતિને ખોળે ખરેખર નીકળી જ જવાનું, જ્યાં હોય ત્યાંથી. રાતને માણવાની, ચંદ્રપ્રકાશને જોવાનો, રાતની ઝગમગતી તગમગતી રાત જોવાની, માણવાની, સરસ પક્ષીઓના અવાજ સાંભળવાના, રાતના સમયે જંગલના પ્રાણીઓના અવાજ સાંભળવાનો, આ બધું જરૂરી છે. પ્રકૃતિ સાથેનું આપણું સગપણ છે ને જૂનું અને ગાઢ સગપણ છે. આપણને એમ લાગતું હોય ને કે પ્રકૃતિ વગર આપણે જીવી લેવું, પ્રકૃતિ વગર જીવાતું નથી. પ્રકૃતિ વગર જ્યારે આપણે જીવીએ છીએ ને, પ્રકૃતિમાં જઈએ નહીં, તડકો ખાઈએ નહીં, ક્યાંય ચાલીએ નહીં, ધરતીનો સ્પર્શ કોઈ દિવસ પામીએ નહીં, ઉગતો સૂર્ય જોઈએ નહીં, પશુ પક્ષીઓની સાથે ક્યાંય આપણો સંસર્ગમાં આવીએ નહીં, તો એનું પરિણામ શું આવે છે ખબર? મેદસ્વીતા આવે છે આપણા શરીરમાં. શરીરમાં તો ઠીક છે, મનમાં મેદસ્વીતા આવી જાય, પછી મન માંદું પડે છે. મન મેદસ્વી બને ને એટલે પૂરું, ક્યાંય નીકળવાનું મન ન થાય, જીવવાનું મન ન થાય અને સંબંધો ઉપર એની અસર થાય. કારણ કે ઉત્સાહ, સ્ફૂર્તિ અને ચૈતન્ય આ પ્રકૃતિમાં તમે ફરતા હોવો ને તો જ આવે. અને ઉત્સાહ, સ્ફૂર્તિ, ચૈતન્ય, ઉમંગ આ બધું વહી જાય ને એટલે એની સંબંધો ઉપર માઠી અસર થાય. અને સંબંધોમાં માઠી અસર થાય ને એટલે એ આપણને છે ને એન્ઝાયટીમાં આવી જઈએ, તણાવ થાય, માનસિક તણાવ. અને આવું જો તમને થાય ને ત્યારે પ્રકૃતિનો ખોળો પસંદ કરવો, પ્રકૃતિના ખોળે વહી આવવું. ત્યારે આ બધું છે ને પ્રકૃતિમાં રખડવું, સૂર્યપ્રકાશ ખાવો, આ બધું ખરેખર તો છે ને ઔષધીય છે, ઔષધીય આપણી દવા છે. તંદુરસ્ત રહેવાની અને સાજા રહેવાની આ દવા છે. આ દવા આપણે જ્યારે ગુમાવી દઈએ છીએ ત્યારે એ દવા વગર માણસ માંદો પડે છે. મેદસ્વીતા મનમાં અને શરીરમાં આવી જાય છે અને એવી પછી પરિસ્થિતિ થાય છે ઊભી માણસની કે પછી એમાંથી માણસને બહાર આવવું બહુ મુશ્કેલ થાય. અત્યારે આ પ્રકૃતિ છે ને માણવા જેવી છે. ગીર તો ગીર છે ભાઈ. અને અત્યારનો માહોલ એવો હોય ને, સરસ મજાના આકાશમાં વાદળાઓ થયા હોય, બપોર પછી એ વાદળાઓ પાછા ભેગા થઈને અને વરસાદ વરસવા જેવું આખું વાતાવરણ થાય. અટાણે જો આ બાજુ આવ્યું એટલે એવું આ ઘટાટોપ વાદળા બંધાય છે અને સવારમાં એકદમ સરસ મજાનું આકાશ હોય. ચલો વાડીએ મળીએ હવે. નીરવ શાંતિ હોય વાડીમાં. મિત્રો, બપોરનું ટિફિન છે. જો અત્યારે આગળ હું જમીશ હવે. છે બપોરનું પણ મોડું થઈ ગયું છે.
મિત્રો, આજે શુક્રવાર છે ને આજે ફામે આવી ગયો છું. સરસ મજાનું વાદળાઓ થયા છે, જુઓ વરસાદી વાતાવરણ ભાદરવા મહિનાનું, અને એકદમ સરસ પ્રકૃતિ, એકદમ તરબતર નીતરતી પ્રકૃતિ છે. સરસ મજાની કાકડી, જબરજસ્ત કાકડીઓ છે આમાં બધી. ત્યાં રોપ વાવેલો છે કંઈક. વરસાદ ચડ્યો છે જોરદાર. એક કે એક કેડુની અંદર કેળા આવી ગયા છે હવે.
બહુ ઊંચી ગઈ કોક કોક કેળું તો. આ દુનિયાના ભેગા. હમણાં ઘણા સમયથી આવ્યો નથી હું વાડીએ. વરસાદ કેવો ચડ્યો છે. તુલસી માતા. સરસ ચોમાસાનું વાતાવરણ થયું છે. ભાદરવા મહિનાનો મંડાણી વરસાદ અત્યારે જામી ગયો છે. જો આ રસુલપરા ગામ છે બાજુનું.
બાજુમાં ધાર છે, ફરતી ખોદાઈ ગઈ છે, એક ટેકરી બની ગઈ, મંદિર છે. દી આથમી રહ્યો છે અત્યારે. સનસેટ પોઈન્ટ જેવું થઈ ગયું છે અહીંયા. મિત્રો, સાવજ હુકે છે બહુ જોરદાર. અત્યારે બાજુમાં જ જંગલ છે ને, એટલે જોરદારના હાવજો છે ને ભેગા થયા હોય એવી રીતના અથવા મસ્ત હુકે છે. ચલો, ગુડ નાઇટ, મજા આવી, સુઈ જઈએ હવે.